રાજકોટના ભક્તિનગર સર્કલ નજીક આવેલા રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન ખાતે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ઉદ્યોગ સાહસિકો અને વેપારીઓને આંતરરાષ્ટ્રીય વ્યાપાર સંબંધિત વિસ્તૃત વ્યવહારુ માહિતી પૂરું પાડવાનો હતો. સેમિનારમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાયમાં આવતી વિવિધ મુશ્કેલીઓ અને તેના નિવારણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. સહભાગીઓને કયા પ્રકારના દસ્તાવેજોની જરૂર પડે છે, સરકારી નિયમો શું છે અને આ પ્રક્રિયામાં કયા અવરોધો આવી શકે છે તે અંગે વિગતવાર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શહેર ભાજપ પ્રમુખ માધવ દવે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મોટી સંખ્યામાં ઉદ્યોગ સાહસિકો, વેપારીઓ અને આ ક્ષેત્રમાં રસ ધરાવતા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ સમીના ખત્રી છે. આ કાર્યક્રમ એવું છે, એનું તમે ટોપિક બી જોઈ રહ્યા હશો અહીંયા કે "Your products on the global stage". એ કાર્યક્રમ છે આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર જે નાના મોટા એક્સપોર્ટર્સ છે, ટ્રેડર્સ છે, મેન્યુફેક્ચરર્સ છે, એ લોકોને એક એવા સ્ટેજ ઉપર મૂકવું, જે ભારત સરકારે ઘણા બધા એવા તકો આપી છે, પણ એનો લાભ ઘણા લોકો લઈ નથી શકતા. તો એની માટે પ્લસ જે આંતરરાષ્ટ્રીય વેપારમાં પોતાનો વેપારને સેટ કરવા માગતા હોય, એની પાછળ એ લોકો અઢળક પૈસો વાપરે છે માર્કેટિંગની અંદર, પણ એટલું આઉટપુટ આવતું નથી. એ આઉટપુટને લેસ પ્રાઇઝની અંદર આપણે કઈ રીતે આંતરરાષ્ટ્રીય વેપારની અંદર, કારણ કે જો અધર કન્ટ્રીની અંદર આપણે વેપાર કરવું હોય તો અધર કન્ટ્રીની અંદર કોઈને કોઈ એવું વિચારે છે કે ભાઈ, મારે એક કંપની એ કન્ટ્રીની અંદર એક ઓફિસ હોવી જોઈએ, એક સેટઅપ હોવું જોઈએ, પણ એની એક કોસ્ટ છે. It's very huge amount અને એ કોસ્ટથી આઉટપુટ નથી નીકળતું. પણ હું એમને એ બતાવવા માગું છું કે આંતરરાષ્ટ્રીય વેપાર કરવા માટે આ અધર કન્ટ્રીઝની અંદર તમને ઓફિસની જરૂર નથી, તમને કંપનીની જરૂર નથી, તમને સેટઅપની જરૂર નથી. આ બધી વસ્તુ વગર તમે તમારો ધંધો કરી શકો છો. જરૂર છે તો ખાલી તમારી પ્રોડક્ટની, એ પ્રોડક્ટ હોવી જરૂરી છે. બાકી તો વેપાર તો દરેક જગ્યાએ આપણા ફોનથી બી થઈ શકે છે. હા, સૌથી મોટો જે આટલા હું 10 વર્ષથી આટલા આ ફિલ્ડમાં છું, તો મેં જે સૌથી મોટો જે ઇશ્યુ જોયો છે એ એ છે કે લોકોને સૌથી મોટો, બાયર અને સેલરને સૌથી મોટો રિસ્ક હોય છે કે ભાઈ, સપોઝ બાયર એવું વિચારે કે હું પૈસા આપી દઈશ, મને પ્રોડક્ટ નહીં મળે, અને સેલર એવું વિચારે છે કે હું પ્રોડક્ટ મોકલીશ, મને પૈસા અડધા અડધા નહીં મળે. તો આ જે રિસ્ક છે બંને પાર્ટીઝનો, એ સૌથી મોટો રિસ્ક છે. એ રિસ્કને મેં રિડ્યુસ કરવાની ટ્રાય કરી છે, કારણ કે હું આંતરરાષ્ટ્રીય વેપારની અંદર હું એમને એક એવો પ્લેટફોર્મ આપવા જઈ રહી છું જેનાથી ટોટલી કંટ્રોલ કરવામાં આવશે બાયર સેલરનું જે રિસ્ક છે એ, કારણ કે બાયર સેલર ફ્રન્ટમાં આવીને પોતાના વેપાર વિશે. જો એની અંદર એવું છે કે જે બી કન્ટ્રી છે એ કન્ટ્રીના ડેસ્ટિનેશન પોર્ટ ઉપર ક્લિયરન્સ, કસ્ટમ ક્લિયરન્સ માટે થોડાક એવા જરૂરી સર્ટિફિકેટ્સ હોય છે. જેમ કે સપોઝ કે આપણને કોઈ બી ઇન્ડિયન આઇટમ યુએસ માર્કેટની અંદર મોકલવું હોય તો એની માટે યુએસ એફડીએ કમ્પલસરી છે. એની વગર જો કસ્ટમ આપણે ત્યાં મોકલી દઈશું તો પ્રોડક્ટ ક્લિયર થશે નહીં. એની જાણકારી પહેલાં આપણને એક્સપોર્ટર પાસે હોવી જરૂરી છે. એ હશે એ, કારણ કે પ્રોડક્ટ મોકલતા પહેલાં બંને પાર્ટીએ એકબીજાની જરૂરિયાતના ડોક્યુમેન્ટ્સ ડિસ્કસ કરી લે છે. એ ડિસ્કસ કર્યા પછી એમનું અગ્રીમેન્ટ કરી લે. એ અગ્રીમેન્ટની અંદર બધું મેન્શન કરવામાં આવે છે કે અમે આ આ પ્રોડક્ટ્સ અને આ ડેસ્ટિનેશનને આ ડોક્યુમેન્ટ્સ જરૂરી છે. સો એ જે ઇશ્યુ થાય છે એ ડોક્યુમેન્ટેશન, કસ્ટમ ક્લિયરન્સ, ડોક્યુમેન્ટેશનનો ઇશ્યુ ત્યાં સોલ્વ થઈ જાય છે. અને જ્યારે એ લોકો, રહી વાત પેમેન્ટની કે ભાઈ મારા પૈસા આવશે, તો એ જ્યારે એગ્રીમેન્ટની અંદર બંને પાર્ટી મેન્શન કરવામાં આવે છે કે અમે આ ટર્મથી, કે ભાઈ સપોઝ કે અમે તમને થોડાક પર્સન્ટ, 10-20% એડવાન્સ આપીએ છીએ, 70% તમને અમે બીએલની ઉપર આપીશું. બીએલ એટલે એક ડોક્યુમેન્ટ છે કસ્ટમનો, એ બીએલ ઉપર આપીશું. એટલે એ મેન્શન હોય છે ટર્મ, એ બીએલ ઉપર એ કસ્ટમરને આપી દેવું પડે એઝ પર the agreement. અને એ એગ્રીમેન્ટ બેંક થ્રુ જાય તો વેરી ઇઝી રહેશે. અને પ્લસ રહી એ સિવાય જો રિસ્ક ફેક્ટર છે, રિસ્ક ફેક્ટર બંને ક્વોલિટીને રિલેટેડ, તો ક્વોલિટીને સેવ કરવા માટે ઘણી બધી એજન્સીસ છે, જેમ કે એસજીએસ એક વર્લ્ડની નંબર વન એજન્સી છે, બ્યુરો વેરિટાસ છે, એ કસ્ટમની પ્રોડક્ટની ક્વોલિટી માટે એ જરૂરી છે. તો એ જ્યારે બંને પોર્ટ માટે, જ્યારે સપોઝ કે અહીંથી પ્રોડક્ટ મોકલવામાં આવે તો એનું કસ્ટમ કરાવતા સાથે પહેલાં આપણે પ્રોડક્ટનું ઇન્સ્પેક્શન કરાવવાની જરૂર છે. ઇન્સ્પેક્શન કરાવી લઈએ તો જે એ ઇશ્યુ છે ક્વોલિટીને લઈને એ ઝીરો થઈ જાય. એમાં એવું છે, મેં જ્યારે તમને શરૂ કરતાં પહેલાં જ મેં તમને એ બતાવવામાં આવ્યું છે કે આ કાર્યક્રમ એ છે કે લોકો આંતરરાષ્ટ્રીય વેપાર કરવા માટે ઘણી બધી તકો જોઈ રહ્યા છે. તકો એમની સામે છે પણ એમને ખબર નથી, એનો ઉપયોગ કરતા નથી આવડતું, બરાબર? કારણ કે ભારત સરકારે ઘણા બધા બેનિફિટ્સ આપ્યા છે. મોદી સરકાર જ્યારથી આવી છે ત્યારથી એમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને ઘણી બધી એવી નવી સ્કીમ્સ લાવીને પ્રોત્સાહન આપ્યું છે લોકલ ટ્રેડર્સને, એક્સપોર્ટર્સને, મેન્યુફેક્ચરર્સને કે આ સ્કીમ્સનો લાભ લે. ઘણી ફાઇનાન્સ સ્કીમ બી એમણે લોન્ચ કરી છે કે એનો લાભ લઈને એ એક્સપોર્ટ કરી શકે અને એનાથી લોકો એનો બેનિફિટ લે. અને આ કાર્યક્રમનો બેનિફિટ એ છે કે જે આંતરરાષ્ટ્રીયની અંદર એ લોકો જે પૈસા ખર્ચ કરે છે એ ખર્ચ ન કરે અને કરે તો પરફેક્ટ ડાયરેક્શનની અંદર કે આનો આઉટપુટ મને શું મળશે. જે વસ્તુ એમને 3 દિવસમાં, ફોર એક્ઝામ્પલ કે એક્ઝિબિશનની cost more than 10 lakh rupees એમનું કોસ્ટિંગ બેસી જાય છે અને એ એક્ઝિબિશનની અંદર એ લોકો સપોઝ કે 3 દિવસ, 4 દિવસના લાખો રૂપિયા ખર્ચે છે, એ જ કોસ્ટની અંદર અમે એમને 3 મંથ્સ આખું સેટઅપ, એમને કંપનીની જરૂર નથી, એમને શું કહેવાય, સ્ટાફની જરૂર નથી, એમને માર્કેટિંગની જરૂર, કારણ કે ઈચ એન્ડ એવરીથિંગ અમે આપીશું. એક્ઝિબિશન ફાયદાકારક કેટલું છે એ ડિપેન્ડ કરે છે તમે કઈ સિટીમાં જાઓ છો અને એ સિટીની ડિમાન્ડ શું છે.
ફોર એક્ઝામ્પલ કે આપણે જે ઇન્ડિયાનું સ્પાઇસ માર્કેટ છે, સ્પાઇસ માર્કેટ એ જે સૌથી ડિમાન્ડિંગ કન્ટ્રી છે એ યુએસએ છે અને યુએસની અંદર આખા વિશ્વનું 20% સ્પાઇસીસ જાય છે અને 20% સ્પાઇસીસ જાય એટલે સપોઝ કે એક્ઝિબિશન ત્યાં થતા હોય અને પાર્ટિસિપેટ ત્યાં કરે તો બેનિફિટ છે એ કન્ટ્રીમાં. પણ એ પાર્ટિસિપેટ સપોઝ કે બીજી કોઈ એવી કન્ટ્રીમાં કરે જ્યાં એની, કારણ કે ઘણી એવી કંપનીઝ છે જ્યાં ચીલી પાવડર એટલું યુઝ નથી થતું. તો એ ડિપેન્ડ કરે છે પ્રોડક્ટ ટુ પ્રોડક્ટ, કઈ કન્ટ્રી છે અને કઈ પ્રોડક્ટ છે. પણ ડિપેન્ડ કરે છે એક one more factor is price, pricing અને એના આઉટપુટ શું નીકળશે એ મેઇન ફેક્ટર છે. આજના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ આવવાના છે. એકચ્યુઅલી આ તો અમારું ફર્સ્ટ અટેમ્પ્ટ ગુજરાતમાં છે, કારણ કે ગુજરાતની પબ્લિક એવી છે કે દરેકના લોહીમાં જ બિઝનેસ છે. એટલે મારું આ જે કોન્સેપ્ટ છે, આ જે હું તો મારું જે કામ છે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટનું છે. હું છેલ્લા કેટલા વર્ષોથી, મોર દેન 10 યર્સ હું ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં છું, પણ જે પ્રોબ્લેમ્સ મેં ફેસ કર્યા છે, જે ઇશ્યુઝ મેં જોયા છે, એ ઇશ્યુઝને મેં રિડ્યુસ કરતાં કરતાં એનું જે મેં આઉટપુટ કાઢ્યું છે એ હું આજે આ કાર્યક્રમમાં લઈને આવી છું.